જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડૉક્ટર પરેશ શર્માને ફરજ પરથી મુક્ત કરતા પ્રજાનો હોબાળો સામે આવ્યો.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગંગાજળ મિશન અંતર્ગત ગુજરાતના ત્રણ ડૉક્ટરોને પદ પરથી હટાવવામાં આવ્યા છે, જેમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડૉક્ટર પરેશ શર્માને હટાવવામાં આવ્યા છે, જેને લઈને જે ડૉક્ટરની સારવાર છે કેવી મળી છે તે માટે આપણી સાથે દર્દીઓ જોડાયા છે. એ દર્દીને પૂછીશું શું છે સમગ્ર બાબત અને તે જણાવજો.
મારું નામ હાજી ફૌજુલ કબીર, દહેગામ તાલુકા, જંબુસર, જિલ્લા ભરૂચ. હવે અમારી સમસ્યા એવી છે કે આ સાહેબ જાણના હતા, અહીંયા જ્યાં કંઈ જ્યાં પણ ગયા છે તે બહુ સારી ખિદમત આપેલી છે, સારવારમાં આપેલી છે. દર્દીઓ અહીંયા સુધી કે મારી જાણ મુજબ ડેડિયાપાડા, નેત્રંગ ત્યાંના પણ દર્દીઓ એમની પાસે અહીં આમોદ આવતા હતા ને એટલી બધી સુવિધા સરસ છે એમની કે આ સાહેબ જો અહીંયાથી જતા રહ્યા તો અમારા લીધે બહુ મુશ્કેલ છે. બીજું કે અહીંયા ગાયનેક કોઈ ડૉક્ટર નથી અત્યારે, એ જ ઇન્ચાર્જમાં હતા. હવે એ જતા રહેશે, એમને ઘર ભેગા કરી દીધા તો અહીંયા શું થશે? ગરીબ જનતાને ડાયરેક્ટ સીધા વડોદરા મોકલે છે. હવે વડોદરા ગરીબ લોકો કેવી રીતે ત્યાં પહોંચે? જેવા કે પેલા સામાજિક હોય, રાઠોડ છે, વસાવા છે, એ લોકો બચારા વડોદરા સુધી કેવી રીતે પહોંચે એ જ બહુ મુશ્કેલ છે. એટલે મારી વિનંતી ખાસ છે સરકાર સાહેબને કે આ ડૉક્ટર સાહેબ પરેશ શર્માને જંબુસરમાં જ રાખવામાં આવે તો વધુ સારું છે. અહીંયા જંબુસરથી પહેલાં એ હતા વલણની અંદર, વલણને કણજણ બે જગ્યા. તો મારી છોકરીની ડિલિવરી વલણમાં થઈ. હવે તે વખતે પુષ્કળ વરસાદ પડ્યો. એ વરસાદની અંદર એટલું પાણી હતું કે દવાખાનાની અંદર ઘૂંટણસમા પાણી ભરાયેલું હતું. હવે એવી હાલતમાં મારી છોકરીને જ્યારે રજા આપી તો એમણે ગામની અંદર, વલણ ગામની અંદર ફોન કરીને કોઈ ટ્રેક્ટર મંગાવ્યો. ટ્રેક્ટરની અંદર પાછળ બોગીમાં જાતે સાહેબ બેબીને લઈને ઊભા છે અને મારી છોકરીને ઉપર બેસાડે છે. ત્યાર પછી એ પોતે જાતે ડ્રાઈવર પાસે, ટ્રેક્ટર ડ્રાઈવર પાસે જઈને બેસે છે અને એ ટ્રેક્ટર ઠેઠ ગામની બહાર નીકળે છે. ત્યાર પછી મારી પોતાની પ્રાઇવેટ ગાડીમાં હું મારી છોકરીને લઈને આવું છું. આવી રીતે એમની સેવાઓ હતી સાહેબ, એમને કદાપી નહીં ભૂલાય, અમે કદાપી અમે નહીં ભૂલીએ એમને, એટલી સરસ સેવા હતી. અહીં જંબુસરની અંદર બી જંબુસર તાલુકાના દેવલા, ભડકોદરા, દેગામ, કાવી, સારોદના બધા જ દર્દીઓ અહીંયા આવે છે ને એમની ખૂબ પ્રશંસા કરે છે. એટલે મારી ખાસ સરકારને વિનંતી, હાથ જોડીને વિનંતી કરું છું કે સાહેબને અહીંયા જ રાખવામાં આવે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર.
જેમ દર્દીઓ જણાઈ રહ્યા છે કે ભાઈ ડૉક્ટર પરેશ શર્માની સારી કામગીરીના કારણે અહીં રહેવા દેવામાં આવે તે અંગેની માંગ છે. આપણી સાથે એક મહિલા જોડાયા છે, એમને પૂછીશું શું છે સમગ્ર બાબત.
શર્મા સાહેબનો અત્યાર સુધીનો જે એક્સપિરિયન્સ મારો છે, હું બધી રીતે એક્સપ્લેન નથી કરી શકતી, પણ એ અડધી રાતે ગમે ત્યારે ગમે તેવું દર્દી હોય અને જે પણ હોય એ બધાને એક જેવા જ રાખે છે. ગરીબ અમીર એમના માટે બધા એક સમાન જ છે અને એમનો અત્યાર સુધીનો એક્સપિરિયન્સ ઘણો સારો છે. જે સરકારને હું વિનંતી કરું છું કે એવા ડૉક્ટર અમારા તાલુકાને જરૂરત છે. અને આ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં જેટલા પણ ગાયનેક આવ્યા હશે, આમના જેટલો સારો એક્સપિરિયન્સ મને કોઈનો પણ નથી થયો. અને હું બધા એક્સપિરિયન્સ હમણાં એક્સપ્લેન નથી કરી શકતી, પણ સરકારને હાથ જોડીને વિનંતી કરી છું કે આવા ડૉક્ટરની અમને સખ્ત જરૂરત છે.
જેમ મહિલાએ જણાવ્યું કે તે તેઓના પોતાના અનુભવો અને તેની વાત કરવામાં આવી છે. હવે આપણી પાસે જંબુસર દેવી પૂજક વાઘેલા સમાજના આગેવાન જોડાયા છે. શું છે આ ડૉક્ટર વિશેની આપની વ્યથા?
હા, સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે કે ભાઈ શર્મા સાહેબને અહીંથી બરખાસ્ત કરવામાં આવે, પણ એ નિર્ણય વ્યાજબી નથી, કારણ કે જંબુસરના અંદર જે ડૉક્ટરની સારવાર લઈ રહ્યા છે, જે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, એ લોકો એવા પ્રકારના છે કે જે આર્થિક રીતે નબળા અને ગરીબ લોકો છે. મોસ્ટ ઓફલી બધા લોકો અહીંયા આગળ સારવાર લે છે. ડૉક્ટર એ ડૉક્ટર તરીકે નહીં, પણ એક ડૉક્ટર દર્દીના મિત્ર તરીકે સારવાર આપે છે અને એમની તાતી જરૂરિયાત છે અને ખાસ જરૂરિયાત છે. અહીંયા આ વિસ્તાર અને જંબુસર તાલુકાના ચોર્યાસી ગામોના બધા જ લોકો અને આજુબાજુના પણ ઘણા બધા લોકો ડૉક્ટર સાહેબની સારવાર લે છે અને એમને સારવારથી અમને બધાને સંતોષ છે. અને એ ગાયનિક ડૉક્ટર હોવાથી એમની બહુ ખાસ જરૂર છે. જ્યારે જંબુસર હોસ્પિટલમાંથી જો આવા ડૉક્ટર ખસી જાય તો ભવિષ્યમાં દર્દીઓ માટે બહુ મોટું જોખમ ઊભું થઈ જશે. એટલે મારી સરકારશ્રીને બી વિનંતી છે કે તેઓ શ્રી આ નિર્ણય એમનો જરા વિચારીને લે અને સાહેબને અહીંયા રાખે એવી પ્રાર્થના છે.
જેમ જણાવ્યું કે ભાઈ ડૉક્ટરની કામગીરી સારી હોવાની હોય, આપણી સાથે બીજા ભાઈ જોડાયા છે. શું છે સમગ્ર બાબત?
સમગ્ર બાબત જંબુસર શહેર તાલુકાની અંદર આશીર્વાદરૂપ સમાન એવા ડૉક્ટર શર્મા સાહેબ જેઓ એ એમની ફરજ નિષ્ઠાથી અને ખંતથી બજાવી રહ્યા છે. જ્યારે જંબુસર શહેર તાલુકાની પ્રજાને જે વર્ષોથી જે પીડા હતી એ પીડામાંથી મુક્ત કર્યા છે અને જે બહાર જવાનું હતું વડોદરા સુધી અને જે પૈસા ખર્ચી ના શકે એવા સમાજ, અતિ પછાત સમાજ અહીંયા સેવા આપી સેવા લઈ રહ્યા છે. ત્યારે ડૉક્ટર સાહેબ શર્મા સાહેબ એવી સેવા આપી રહ્યા છે કે જે એમના પોતાના ઘર જેવા માણસ દર્દીને સમજીને પોતાની સેવા આપી રહ્યા છે. એ બદલ જે સરકારે જે નિર્ણય લીધેલો છે એમને ફરજ મુક્ત કરવામાં આવે છે, એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે એમને ફરજ મુક્ત ના કરે અને આ અવિરત ચાલુ રાખે એવી સરકાર પાસે માંગ કરી રહ્યા છે અમે.
હા, આપણી સાથે બીજા ભાઈ પણ જોડાયા છે. શું છે તમારું આપનું નિવેદન?
જી, મારું નામ સઈદ પટેલ છે. અત્યારે જે શર્મા સાહેબ, હું ખાનપુર ખાનપુર દેહ ગામનો રહેવાસી છું. જંબુસર તાલુકાનું ખાનપુર દેહ છે. અચ્છા, જંબુસર તાલુકાના એક સરસ ડૉક્ટર જે શર્મા સાહેબ છે તે અહીંયા રેફરલ હોસ્પિટલમાં જે ફરજ બજાવતા હતા, તો એમને મતલબ એમની ફરજ મુક્ત કરી દેવામાં આવેલા છે. જે સરકારના નિર્ણય વિરુદ્ધ અમે અહીંયા જમા થયેલા છે. તો અમે એવું ઈચ્છીએ છીએ સરકાર પાસે કે ડૉક્ટર શર્માની મતલબ અહીંયા જ સેવા ચાલુ રહે, કેમ કે અહીંયાના જે ગરીબો છે અને શર્મા સાહેબની એક ખાસ વાત એ છે કે કોઈ પણ જાતના ભેદભાવ વિના દરેક દર્દી સાથે પોતાના ઘર જેવો વ્યવહાર અને વાત કરવાની સ્ટાઇલ, એમની મતલબ સારવાર કરવાની જે પદ્ધતિ છે એ એટલી સરસ છે કે અહીંયાની તમે આખા હોસ્પિટલમાં અને આખા તાલુકામાં કોઈ પણ ગામમાં અથવા કોઈ પણ દર્દીને તમે જઈને પૂછશો તો એમની તારીફ જ કરશે. માટે આ જંબુસરની જનતા માટે જો એમની સેવાને અહીંયા જ રાખવામાં આવે એવું અમે સરકાર પાસે ઈચ્છીએ છીએ.
વધુ એક મહિલા આવ્યા છે નાના બાળકને લઈને, જેની ડૉક્ટર પરેશ શર્મા દ્વારા સીઝર કરવામાં આવ્યું હતું અને એમને પૂછીશું કે શું થયું હતું.
તો સાહેબ, અમે સોનોગ્રાફી કરાયું. સોનોગ્રાફીમાં એવું કીધું કે તૈયારીમાં તમારા લોકોને સીઝર કરવું પડશે. તો અમે બતાવવા ગયા પ્રાઇવેટ, તમને આટલા પૈસા કીધા, તો અમારે કન પૈસા નહોતા. તો અમારા સાહેબને અમે બતાવ્યું, તો અમારા સાહેબે કીધું કે સારું, એક વખત તમે ત્યાં બતાવ્યા, તમને આટલા પૈસા કીધા, તો અમારે સંપત નથી, તો અમારા સાહેબે અહીં કર્યું.
તો આજે તમે બાળકને લઈને કેમ આવ્યા છો?
આજે એને બતાવવા સીઝરનું ટાંકાનું ને એ બતાવવાનું છે વહુનું, એટલે અમે આવ્યા છે.
જેમ જણાવ્યું કે ભાઈ અહીંયા બાળકને બતાવવા આવ્યા છે, જ્યારે ડૉક્ટર પરેશ શર્માને તો હાલ બરખાસ્ત કરવામાં આવ્યા છે. બીજા એક મહિલા આપણી સાથે જોડાયા છે, એમને પૂછીશું શું છે.
हमारी बच्ची की पहली डिलीवरी ट्रीटमेंट चल रही है। अभी ये डॉक्टर साहब नहीं होंगे तो हमारी बच्ची का इलाज हम कैसे कर पाएंगे? डॉक्टर साहब के लिए ज़रा आप लोग रखो कि हमारी बच्चियों का इलाज सही से हो पाए। अभी डॉक्टर साहब नहीं होंगे तो हम इलाज कहाँ कराएंगे अपने बच्चों का? और मेरी बच्ची की तो पहली डिलीवरी ट्रीटमेंट चल रही है, हम फिर कहाँ जाएंगे बच्चों को लेके?
સરકાર દ્વારા તાત્કાલિક આ નિર્ણય લેવાના કારણે અહીં મરીજો ડૉક્ટર નહીં હોવાના કારણે કોની પાસે ઈલાજ કરાવશે એક મોટો પ્રશ્ન સામે આવ્યો છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડૉક્ટર પરેશ શર્મા, જેઓને ગુજરાત રાજ્ય સરકાર ગંગાજળ મિશન અંતર્ગત ગુજરાતના ત્રણ ડૉક્ટરોને જે પદમાંથી કાઢવામાં આવ્યા છે, તેમાંથી આ ડૉક્ટર પરેશ શર્મા આપણી સાથે જોડાયા છે. એમને પૂછીશું, સર, શું છે આ સમગ્ર મામલો?
हम्म, पता नहीं, मेरे को तो शाम को अचानक एक लेटर मिलता है, रिलीव कर दिया जाता है उसमें आ, कि आपका प्री मैच्योर रिटायरमेंट का ऑर्डर आया है। तो हम तो सरकारी कर्मचारी, तो सरकार का ऑर्डर मान्य रख के यहाँ से छुट्टे हो गए, ऐसा है।
आप आप कितने साल का आपका डॉक्टरी प्रैक्टिस है गवर्नमेंट में?
हम्म, ये छब्बीसवां चल चल रहा है मेरा यहाँ पे, और इस दरमियान मैंने जम्बूसर, आमोद और दाहोद तीन जगह कामगिरी करी है और मेरे पास लगभग पचास हज़ार के ऊपर डिलीवरी, हज़ार पंद्रह सौ के ऊपर ऑपरेशंस हुए हैं। जनरल ओ पी डी भी मेरी काफ़ी अच्छी रहती थी और मेरे को नहीं लगता कि मेरी कभी दर्दियों ने कोई कंप्लेंट वगैरह की हो। हाँ, मैं स्ट्रिक्ट था और सबसे काम प्रॉपर उसमें लेता था, तो स्टाफ मेरी कंप्लेंट करने जाता होगा या उनके जो लोकल रिलेटिव होंगे स्टाफ के, वो लोग कंप्लेंट करते होंगे, वरना मैंने सरकार के खिलाफ या इस तरीके से कोई भी कभी कोई भ्रष्टाचार किया हो, कोई अनियमितता हो, ऐसा कभी नहीं रहा। मैंने जो जनरल काम थे वो तो किए, इसके साथ में ब्लड डोनेशन कैंप भी मैंने कम से कम आठ से दस किए हैं, हज़ारों यूनिट मैंने सरकार को दिलाए थे। उसके अलावा मुझे भारत सरकार का बेस्ट ऑब्स्टेट्रिशियन का अवार्ड मिला हुआ है, गुजरात सरकार का दो हज़ार सात का मिला है। दाहोद में जब मैं था तो मैं ही एक ऐसा डॉक्टर था जिसने सबसे पहले कोविड मॉर्बिड का कोविड पॉजिटिव डिलीवरी कराई थी पी एच सी पे। उसके साथ साथ मुझे कोविड वॉरियर का अवार्ड मिला था। मतलब कामगिरी में कभी मेरे को नहीं लगता कि इस तरीके से मेरे से कुछ गलती हुई या हुआ। हाँ, स्टाफ वगैरह जो था उनको स्ट्रिक्ट रखो या दूसरे जो दूसरे लोग भड़का के स्टाफ को कुछ बुलवाते थे तो ऐसा हुआ है। बाकी मुझे नहीं लगता कि मेरे ऊपर कोई अभी कोई ना कोई चार्जशीट है, ना कोई ए सी बी का है, ना कोई मैंने भ्रष्टाचार किया है, ऐसा तो कुछ नहीं है।
तो सर, ये जो गंगाजल योजना के अंतर्गत आपको निकाला गया है ऑपरेशन के अंतर्गत, तो आपको कुछ लिखत में आया है कि आ, ये ये वाक्य ये कसूर की वजह से आपको निकाला गया है?
नहीं, मेरे को तो सिर्फ एक जो लेटर ट्रांसफ़र प्री रिटायरमेंट का आया था वो, और उसके साथ में रिलीविंग ऑर्डर मेरे सुपरिटेंडेंट श्री की तरफ से, वो दो चीज़ दी गई हैं और मैं उस दिन छुट्टा भी हो गया था।
इसके सामने सरकार के सामने आपका क्या वलन है अभी?
मैं तो बस सरकार से इतना सा कहना चाहूँगा कि अगर मेरे ख़िलाफ़ कुछ लोगों ने मौखिक आके बार बार बोल रहे थे या कुछ कर रहे थे तो मुझसे पूछ लेना चाहिए था या मेरी एक बार इंक्वायरी करा लेनी चाहिए थी कि इसमें कितनी सत्यापन है, तो वो नहीं हुआ। बस इस बात का खेद है, वरना मैंने तो सरकार के प्रति पूरे दिल से काम किया है हमेशा। और अभी भी मैं जंबूसर में था तो साढ़े चार सौ साढ़े चार सौ पेशेंट देखे थे। एक बार मेजर एक्सीडेंट हुआ था तो रात में अकेले हाथ मैंने छः पी एम भी करके दिए थे। इतना सब कुछ हुआ था, कोई आवाज़ भी नहीं उठी थी कभी। मुझे नहीं लगता कि मेरी दर्दियों के तरफ से कभी भी कोई सरकार में मेरी कंप्लेंट गई होगी।
રાજ્ય સરકારના મિશન ગંગાજળ હેઠળ ગુજરાતના ત્રણ ડૉક્ટરોને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા છે, જેમાંથી જંબુસરના ડૉક્ટર શર્મા સાથે આપણે વાત કરી. તેઓએ તેઓની વેદના બતાવી કે સરકાર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ કે કોઈપણ પ્રકારની ઇન્કવાયરી ન હોવા છતાં પણ આ ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા છે. તો તેઓની માંગ છે કે સરકાર આ બાબતે એમની યોગ્ય વાતને સાંભળે અને યોગ્ય નિર્ણય લે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.